મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના જલોત્રા ગામથી ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીએ અલગ અલગ લોકો સાથે બેઠકો કરી અને રાત્રિ રોકાણ વડગામ તાલુકાના જલોત્રા ગામે જ કર્યું. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના સરપંચ અને સભ્યો તથા આગેવાનો સાથે બેઠક કરી અને આગામી લોકસભામાં ભાજપને 100% મત આપવાની ખાતરી માંગી. જો જલોત્રા ગામે બનાસ ડેરીના ડિરેક્ટર દિનેશભાઈ પટોળના ઘરે રાત્રે રોકાણ દરમિયાન મુખ્યમંત્રીએ બાજરીનો રોટલો, શાક, ભાખરી, ખીચડી, દેશી ગાયનું દૂધ, શીરો સહિતનું ભોજન પણ આરોગ્યું. વહેલી સવારે ગામના લક્ષ્મણ ભટોળના ઘરે ખેડૂતો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે ખાટલા બેઠક કરી. ખાટલા બેઠક બાદ મહિલાઓ સાથે પણ બેઠકનું આયોજન છે અને વડગામ તથા પાલનપુર તાલુકાના જીવાદોરી સમાન કરમાવત તળાવની પણ મુખ્યમંત્રી મુલાકાત લેવાના છે.
ચલો જે કાર્યક્રમ છે સરકારશ્રીનો, એના અનુસંધાને અમારા ગામમાં આવ્યા છે આજે, અને એટલા મૃદુ સ્વભાવના છે કે અમારા જે બૂથના જે કાર્યકર્તાઓ છે એની સાથે બેસીને એમણે ફોટો સેશન કરાયું છે. આજે અમારા ગામમાં દિવાળી જેવો માહોલ છે અને ગામમાં તમે હમણાં બહાર જુઓ તો બધા મંદિરો પણ શણગાર્યા છે, ગામની સ્વચ્છતા કરી છે. ગામમાં એક માહોલ એવો બન્યો છે કે કદાચ આ ઐતિહાસિક ઘટના કહી શકાય કે મુખ્યમંત્રી ગામમાં આવીને ગામમાં રાતવાસો રોકાય એ આ બહુ મોટી ઘટના છે અને અમારા ઇતિહાસમાં કદાચ ગુજરાતના ઇતિહાસમાં આ પહેલી વાર આવું બન્યું છે.
આજ રોકાવાના છે એટલે એના માટે બધું જ અમે એમ બનાવી દીધું છે. દેશી ખૂબ જ ખુશી છે. કાયમી માટે જે દેશી રોધીએ છીએ એ જ બધું બનાવ્યું છે સાહેબ માટે, અને ઘરનું ઘી છે દેશી ગાયનું, અને દૂધ એ ઘરનું જ છે. સવારમાં નાસ્તા પાણી જે સાહેબનું જે ઈચ્છા છે એ બધું બનાવવાનું છે.